ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બાબા અમે પણ.
અને ફાઇનલી ગાઈસ, અમે લોકો સાંજે આવ્યા હતા ઘરે અને ઘરે આવ્યા હતા રાત રાત અચાનક આવવાનું થયું અને એટલા માટે અને અત્યારે
વેજા તું જતા.
બ્લોક સ્ટાર્ટ કર્યો છે 10 વાગે. અને
પપ્પા, મોગલી કાજા.
દેખો, અત્યારે અમે લોકો મસ્તી નહીં કરો બેટા.
મોગલી કાજા ના.
લે, અત્યારે દેખો, અને આ સાઈડ જમવાનું બને, રોટલા બને છે.
મોગલી.
દેખો, અને ફાઇનલી અને રાધિકાને બતાવી દો, હાય કર દે બેટા. એ દેખો, અત્યારે જોવે છે મોગલી. મને હાલે બેટી, મને હાલે મોબાઈલ. દેખો, અત્યારે મળે આગળ. ફાઇનલી ગાઈસ, અમે લોકો છે અત્યારે નર્મદા કેનાલે. અને ફાઇનલી ગાઈસ, અમે લોકો અત્યારે જઈ રહ્યા છે બરોડા અને તમને પણ બતાવું એટલા માટે જોઈ શકો છો. અને બધા જાય છે લોકો નર્મદા. અને ગઈકાલે અમે લોકો આવ્યા હતા ઘરે અને ત્યાંથી અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બરોડા. અને અચાનકથી આવવાનું થયું એટલા માટે અત્યારે પણ અમે લોકો આગળ આવીને વિડીયો શૂટ કરી રહ્યા, કારણ કે ઘરે નથી કર્યો.
અને આ સાઈડ આપણી પ્લેટિના પડી, HF deluxe પડી. સાંજે દેખો સાદરાને બધું પડ્યું. અને કારણ કે સાંજે આવ્યા હતા રાત્રે અને ઠંડી વધારે લાગતી હતી એટલા માટે આપણે લઈ લીધા હતા સાદરાને એવું લઈ લીધું હતું. અને અત્યારે ફરી પાછા લઈને જઈ રહ્યા છે. અને આપણે ફોન પણ નવો લઈ લીધો છે અને બધાને જણાવતા રહેજો. અને હવે કેવું રિઝલ્ટ આવે છે. અને પેલો આપણે ઓપ્પો નતો થતો, પણ અત્યારે ફરી પાછો આપણે લીધો છે ઓપ્પો A7 લીધો છે. અને એટલે અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો દોસ્તો અને અમારી ચેનલને. અને આપણે ચેનલમાં અત્યારે તો એટલા બધા વિડીયો પણ નથી મૂકતા, પણ વ્યૂઝ પણ સારા આવે છે. અને કેવું છે કે અત્યારે ફરી પાછી આપણે નવી ચેનલ ચાલુ કરી છે દિલીપ રાઠવા ઓફિશિયલમાં. એ ચેનલને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને એક તો આપણી ઓલરેડી છે ચેનલ સંગીતા દિલીપ બ્લોક, એ ચેનલને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળે આગળ જઈને.